મારે લાડકડે એ વરરાજે મળ્યું ગેર્યું માણો રાજ.
વાહ.
વરસાદ આવે એટલે બધાને ઉમેદ આવે કે આપણે હવે કાલ વાવણા જોડા જણું વાવણિયા બનાવે, ભાઈ કોઈ આપણે ભાત ભતવાની તૈયારી કરે.
હા હા. સીધી લાઈનમાં કઈ રીતે કરી શકો છો? આમ ખબર પડી જાય તમને કે આ સીધ?
આ જો આ હા, ખબર તો પડી જાય ને ભાઈ.
હા.
બરધુને અને ચાંદલા કરી,
હમ. હા.
હા, ગોળ ખવડાવી.
એને વાવણિયા બાંધી,
ઓહો.
હા,
પછી હાથીઓ પૂરીને હાથીને
દતારમાં
હમ
વાવણીઓ કરી.
સાંદલો કરી.
હમ. થાક ન લાગે માજી આ રીતે?
થાક ના લાગ્યો.
હમ.
મોર તો એવું હતું કે વેવાય કે ભાઈ આવે ને આટો દેવા તો દુખણા લેતા.
હા. વાહ.
હા, હવે એ બધું ગયું.
હા હા
આ વેઢલા કહેવાય છે, આ ઠોરિયા કહેવાય છે, આ કાપડાના પીણા, આપણે કપડાં.
હા. હમ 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 હમ. કેટલી ઉંમરના હતા માજી ત્યારથી તમે આ શીખી ગયા?
આ અમે 15 વર્ષના હતા તે.
15 વર્ષથી.
હા,
હમ હમ હમ. આભેવડ કિરતડી સાખે સૂરજ સોમ, ભક્ત દાતા સુરાભયા ભલી હાલારી ભોમ. હાલ આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના વડાત્રા ગામમાં છીએ અને હાલ તો જે છે વાવણીનો સમય છે, મેઘરાજાનું આગમન થઈ ગયું છે અને ધરતીએ જે છે ઓવારણા લીધા છે મેઘરાજાના અને ચારે બાજુ જે છે લીલુંછમ જે વાતાવરણ જોવા મળી રહ્યું છે, પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. ત્યારે માજીઓ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, જેમને સંસ્કૃતિને પહેલાંની સંસ્કૃતિને જોઈ છે, પહેલાંના સમયને જોયો છે. તો આવો એ માજીઓ સાથે વાત કરીએ, એમના સમયની વાત કરીએ વાત ગુજરાતી પર. શું નામ છે બા?
કવિબેન.
શું કહેશો, અત્યારે અમે અહીંથી નીકળતા હતા અને તમને જોયા, તમે અહીં જે છે વાવણી કરો છો. માં અત્યારે તો આવી વસ્તુ ઓછી જોવા મળે છે, કારણ કે અત્યારે ટ્રેક્ટર આવી ગયા ને બધું થઈ ગયું. તો સૌપ્રથમ તો એના વિશે શું કહેશો માં?
પેલા તો અમે વરસાદ આવે, વરસાદ આવે એટલે બધાને ઉમેદ આવે કે આપણે હવે કાલ વાવણા જોડા જણું વાવણિયા બનાવે, ભાઈ કોઈ આપણે ભાત ભતવાની તૈયારી કરે.
હા હા હા.
હા,
હમ
ને પછી હાથીઓ પૂરી,
જો હાથીઓ એમાં
હમ હમ
હાથીઓ પૂરી બધાના આદમીને ને બધાને
હમ હમ.
કપાહિયા ધાન.
બરધુને ને ચાંદલા કરી,
હા.
હા, ગોળ ખવડાવી.
એને વાવણિયા બાંધી,
ઓહો.
હા,
પછી હાથીઓ પૂરીને હાથીને
દતારમાં
હમ
વાવણીઓ કરી.
સાંદલો કરી.
હમ.
હા હા,
આવું હતું પેલા?
હા હા,
હમ
પેલા
પેલા એવું હતું.
હમ.
તો પછી એ વાવણા જાય, પાછળીને આપણે ભતવાર દેવા જઈએ, પછી ઘેર આવીને આપણે કોઈ સાંજને
હા. હમ
લુગો લફો ને
સમય આપણે ઉમંગ હોય ને કે આજે આપણે વાવણા જોઈતા, તો લાપસી બનાવી, ભજીયા બનાવી, મગ આખા મગનું શાક બનાવી,
હમ હમ હમ. ઓહો.
વાહ. અત્યારે માં એવું જોવા મળે છે કે
હા, અત્યારે તો એવું નથી, રવો કરે.
અત્યારે તો કદાચ બાજુવાળાને પણ ખબર ન હોય કે વાવણી કરીને આવી ગયા.
હા, ના, અટાણી તો એવી ખબર ના હોય, પણ હજી અમારે તો થોડું થોડું પડ્યું આવે છે, એટલે થોડું થોડું એવું છે.
હમ હમ વાહ, હજુ પણ એવું છે તમે? હા. હમ હમ
એટલે આ બાયું તો ઓછું, આપણે કંઈ કે આજે આ બનાવો ને બનાવાય.
હા. હમ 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 તમારું નામ શું છે બા?
અટાણે ઓછું કરે. મણીબેન.
શું કહેશો બા, અત્યારે વરસાદ આવી ગયો છે અને પેલો વરસાદ થતો ત્યારે કેવો આમ આનંદ હતો, કારણ કે વાવણી થતી હોય ત્યારે આમ આખું ગામમાં આપણે જઈએ તો કોઈ જોવા ન મળતું, અત્યારે તો જોવા મળે છે, તો પેલા કેવો સમય હતો?
પેલા સમય બહુ નબળો હતો ભાઈ.
હમ હમ
બાજરા જુવાર વાવતા કંઈ થતું નહીં, અને મોર માંડવ્યું ફેર્યું કરીને ખપારીયુંથી ઝાટકતા અને એમાં કંઈ થતું નહીં.
હમ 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 હા હા.
ને અત્યારે તો બધા મશીન આવી ગયા, ધોવાના કાઢવાના, ટ્રેક્ટર આવી ગયા, એટલે અટાણે તો જટ કામ થઈ જાય.
ટ્રેક્ટર આવી ગયા. હમ હા.
મોરતા ડોહ્યું દયણા દરતી, પાણી ભરતી, સટણિયું આમ ઘંટીથી, હા, અને લીંકામાં સટણિયું ખાંડતા, હાંબીલાથી ખીસડા ખાંડતા.
હમ દૈણા કઈ રીતે? હા. વાહ.
હા, એટલે એવું બધું મોર કરતા ને આવા તો હવે એ અહીંયા કંઈ જોવા જડે નહીં અટાણે, અને અટાણે એ કોઈ કરે ઓછું.
હમ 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 હા હા. હમ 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 પેલા બા ખોરાક કેવા હતા?
હા,
ખોરાક ને જુવાર ને બાજરો એ ખાવાનો, ખીચડી, હાંજના ખીચડી ને જુવાર ને બાજરો, હવે રોટલી.
હમ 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 અત્યારે તો પાણીપુરી ને ભેળપુરી ની કેવું લાગે?
હા, એ તો અમને બહુ એ પણ ફાવે નહીં.
હમ ઓલા રોટલાને પહોંચે?
અમને ઓલું હરફ આવે, રોટલી
હમ હમ
બાજરાના રોટલા વડા.
હવારના.
હમ
એ અટાણી ભાખરીને બનાવે, પણ આપણે એ ઓછું ભાવે.
હમ હમ
આપણે તો રોટલી ને ઘી ને ગર ને એ ભાવે.
હા,
અત્યારે તો બા ગેસ આવી ગયા એટલે ગેસ માથે રોટલા બને, પેલા ચૂલા માથે બનતા, તો એ બેમાં કઈ ફેર લાગે?
હા, ગેસમાં. હા હા, ફેર લાગે. ઓલો મીઠો રોટલો લાગે, આ કાં કે જલ્દી સડી જાય, એટલે એ ઓછા અમને ઓછા ભાવે.
વાહ. હમ હમ હમ
આને બધાને નાના બધાને ફાવે, પણ આપણે ખાઈ તો લઈએ હવે એ ખાતા હોય એમ, પણ આપણે એ ઓછું.
હમ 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 બા, તમે પહેરવેશ પહેર્યો એને શું કહેવાય? કાનમાં પહેર્યું છે એને શું કહેવાય?
આને આ વેઢલા કહેવાય છે, આ ઠોરિયા કહેવાય છે, આ કાપડાને પીણા, આપણે કપડાં.
હા. હમ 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 અત્યારે બા બધાને ગામડું મૂકીને શહેરમાં રહેવા જવું બહુ ગમે. તમને ગમે સિટીમાં રહેવા જવું કે ગામડામાં?
અમને ગામડામાં ગમે.
ગામડાની શું મજા છે બા?
અમને માં મૂંઝ વરે, અમારો એકાદો છોકરો હોય તો બે દી રહીને આવતા રહી, અમને અહીંયા ના ફાવે.
હા હા હા. ગામડાની શું મજા છે બા?
ભાઈ, આ તો મજા જ છે ને.
હમ હમ
આ લાગતું તો હોય કે ના હોય, મજાના ફરિયામાં આપણે આરામથી હુઈ જઈએ, એ મજા.
વાહ. હમ હમ હમ
આપણે કોઈ માલઢોરનું ધ્યાન રહીએ
હમ પેલા બા મહેમાન આવતા તો કેવો મહેમાનનો આવકારો કેવો હતો પેલાના સમયમાં?
બહુ.
હમ હમ હમ
એ તો આમ મહેમાન આવે ને બે રાતો વગર જવા ના દઈ.
હા.
એક દી ખીર ને પૂરી કરી, બીજે દી આપણે લાપસી ને ભજીયા કરીએ.
વાહ. હમ હમ
વેવાયું આવે કે ભાઈ આવે તો દુઃખ ના લેતા
હા,
હમ તમે બા આવી જાઓ.
હવે તો ગયું. ના, તમે બેન કે
અરે બોલો તમે
હા, તમે બોલો હવે.
શું કહો છો બા તમે?
કોમ મોર તો એવું હતું કે વેવાય કે ભાઈ આવે ને આટો દેવા તો દુખણા લેતા.
હા, વાહ.
હા, હવે એ બધું ગયું.
હા હા હા.
હા, અને લાપસી ઘી ને લાપસી ને ચોખા ને ખાંડ ને ઘી ખવડાવતા.
હમ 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 હમ.
હવે ગયું એ બધું.
હા હા.
હા
અને અત્યારે તો મહેમાન આવે તો એટલો બધો હરખ જ જોવા નથી મળતો.
ના,
હા, હરખે જેવા નથી મળતો.
હમ.
એટલે ઓલી એક રાત એને ધરાર રોક્યું બી.
ઓલું બબે રાયતું જવા ના દેતા.
હા,
હા,
ભાઈ જતો હોય તો એક રાત તો રહી જાય, પછી સવારમાં વયો જાય.
હવે રોકે છે કોઈ?
હવે કોઈ ના રોકે.
ના, અટાણે રોકાવાનું ક્યાં કોઈને મેળે છે,
હવે કે કે આ જટ
હા હા હા
ટાઈમ જ નથી.
વૈયા રે તો સારું. અટાણે એમ કે હા, અટાણે એવું થઈ ગયું.
હા, અત્યારે એવું થઈ ગયું. હા હા. હમ હમ હમ.
એવું છે ભાઈ, અટાણે જો.
હમ. પછી પેલા બા લગ્ન કેટલા દિવસના થતા? અત્યારે તો આપણે જોઈએ જટા આવે ને પૂત પતી જાય બધું. મહેમાન થાય, મહેમાન અત્યારે બા જોઈએ તો થાળી પડે ને ત્યારે આવે ને પછી થાળી લઈને જમાઈ જાય, પછી વહી જાય છે.
એટલે કઈ ઈ તો વયા જાય તો ઈ તો પેલા તો ગાડા બહુ આમ હોય હુંજવારા, તો 8 ગાડા જાય, 8-9 ઘોડિયું હોય ને એને 10-15 વારના લગ્ન આવે.
પેલા હમ. હા. ઓહો. હા.
આટલા દી કાયમ હાંજે ગીત ગવાય, પછી 8-15 દિવસ જાન જૂતે, પછી બે રાયતું વાં જાન રીએ ને એમાં જો મામા હોય તો મામા ત્રીજી વારી પાછી વારીને જાપેથી લઈ આવે કે હજી તમે અમારી આમ ભાણેજ પૈણો આવ્યો કે રહ્યો.
હમ હમ હમ. હા હા. હમ હમ હમ.
તે દી એવા લગ્ન હતા.
હા હા. અત્યારે એવું કઈ જોવા મળે છે?
અટાણે તો ભાઈ કઈ નથી મળતું,
હમ
જોવા નથી મળતું.
જાય એમાં આવે.
હમ.
અમે તો ડોહ્યું ઘેર બેઠું બેઠું કે
હા, જાય અટાણે તો ઓલી કેસ તો થોડો
લગ્ન ગીત ને એવું કેવા હતા બા પેલા?
પેલા ને
હમ.
પેલા
મારે લાડકડે એ વરરાજે મળ્યું ગેર્યું માણો રાજ.
વાહ.
એટલું
એ હા, મોરી ગાતા.
હમ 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 હમ.
હાથ ના હાલે, મોરતા આવડતા આવડતા બધું ભૂલાઈ ગયું.
હા,
હા બા, અત્યારે તડકો આટલો બધો છે, પગ નથી બળતા?
એ તો વાહ ભાઈ હેઠે કાઢી નાખ્યા.
હા
આમાં કચરાય બહુ ને ગારો છોટે તેવા હારું.
હા. હમ હમ હમ. આટલી ઉંમર છે, તમને આમ થાક ન લાગે? કારણ કે અત્યારના જુવાની આવે કોઈ વાડીએ આવા તૈયાર નથી.
ના થાક એટલે અમને આમાં મજા આવે ગાંઠની.
મજા આવે.
હાલો, હા, વહુ એક ઘેર છે, એ આ રોટલા ને રસોઈ બનાવે ને મેં કહ્યું હું એ જાઉં ઘડીક વાર.
વાહ. હા. હમ હમ હમ. અત્યારે મોબાઈલ આવી જાય કેવા લાગે બા?
ના, એ અમને તો ના ફાવે
અત્યારના આપણે જોઈએ, અત્યારના યુવાનો આખો દિવસ મોબાઈલમાં જોઈએ, એ તમને જોઈને કેવું લાગે?
એ મોબાઈલ. ના, અમને ના ગમે.
હમ.
એ કે આમ બે બાયું આપણે બે બેઠી હોય ને તો શાંતિથી વાતું કરતી હોય.
હા. વાહ વાહ વાહ.
કંઈક વાતું કરી
હા, એટલે
હમ
એકાદે સાંભળે. આ તો કોઈ કીનું કોઈ
મોબાઈલ ના ગમે.
હમ.
સાંભળે ન કર.
પેલા સગાવાલા એને કઈ રીતે વાત કરતા બા? અત્યારે તો મોબાઈલ આવી ગયા.
તો અહીં તો આપણે બસ મોઢે વાતું કરતા, મોબાઈલનું તો કંઈ હતું નહીં.
હમ હમ. ટપાલ ને એવું હતું.
તો અહીં તો ટપાલ ને એવું નહોતું, ફોન નહોતા.
ના, ટપાલ, હા ટપાલ હતી,
હમ
આવો ને કીમ સો ને આ ને ના ને કીમ ડાયરો બધો મજામાં ને હું હાલે ને બસ એ વાત તો અહીં તો કરતા.
હમ હમ હમ.
અટાણે તે કંઈ છે નહીં.
હા.
હા, એવું કરતા.
હમ હમ.
હા,
પેલા બા ટપાલું ને એવું હતું.
ટપાલું હતું હા.
હમ હમ હમ.
પણ આમાં દીકરીઓ કે દીકરા કે કોઈ બહાર ભણતા હોય ને તો આખો મહિનો વયો જાય તો ટપાલ ના આવતી.
હા હા હા.
પછી આપણે માવતરને એમ થાય ને
કોઈ મહિનો થઈ ગયો હોય તો એ
હમ
કે
ટપાલ પૂગે નહીં, પૂગે તઈ
હમ હમ
ટપાલ પૂગે નહીં,
ખબર પડે.
હમ હમ.
હા, તઈ ખરેખરે જવાનું
તો અટાણી તો ફોનથી કહી દઈએ ને તે દી તો ટપાલું અમુક બેસાડા કી કે, પણ અમને તો ખબર ના પડી.
તઈ તો હાલી ગયા વાહન કઈ હતા નહીં, ખબર ના પડી.
ટપાલ તો મોડી પૂગી.
હમ હમ લાઈનમાં કઈ રીતે કરી શકો છો? આમ ખબર પડી જાય તમને કે આ
આ જો આ, હા, ખબર તો પડી જાય ને ભાઈ.
હા, પેલા માજી, પેલા પણ તમે આ રીતે જ તમને કઈ રીતે આવડે?
હા, અમે તો જો આ પછી ઝીણકા હોય ને માવતર કરતા હોય એમ પાછા આપણે કરવા માંડીએ ને.
હા, કેટલી ઉંમરના હતા માજી ત્યારથી તમે આ શીખી ગયા?
હા, અમે 15 વર્ષના હતા તે.
15 વર્ષથી.
હા,
હમ હમ હમ.
અમે ભણવા તો ગયા નથી, નિશાળે ના, નિશાળે જ નથી જોઈ.
હા, કેટલું ભણેલા બા? નિશાળ જ નથી ગયા?
હા,
હમ. થાક ન લાગે? થાક ન લાગે માજી આ રીતે?
થાક ના લાગ્યો.
હમ. માજી પેલા કેવા ખોરાક હતા? ઘી ને ઘી દૂધ.
હા, ઘીની ગરની.
હમ હમ. અત્યારે આ પાઉચના દૂધ ને એ મળે કેવા લાગે બા?
હા, ના, ઈ અમને ફાવે નહીં, ઈ ના ફાવે.
હમ. હા હા. બા, અત્યારે તો જો આપણે સિટીમાં હોય ને તો બધા લોકો એવી વાતો, થોડોક વરસાદ આવે તો એવી વાતો કરે કે હવે આ જાય તો સારું. તો ખેડૂત માટે વરસાદ કેટલો બા મહત્વનો છે?
અમને તો બહુ પ્રિય વરસાદ, તો અમને બહુ વાલો લાગે ભાઈ,
હમ હમ. વાહ. પેલા વાવણી કરવા આવતા ત્યારે કેવો માહોલ હતો બા? ગામમાં કેવો માહોલ હોય?
બહુ જ હોય,
હમ હમ. રાજીપો કેટલો થતો?
બહુ રાજીપો થતો ભાઈ વરસાદ તા.
હમ હમ હમ. પેલાના સમયમાં ને અત્યારના સમયમાં શું ફેર લાગે માજી તમને? અત્યારે મજા આવે છે કે પેલાના સમયમાં મજા આવતી?
અમને પેલા મજા આવતી હો.
એનું શું કારણ બા?
અટાણે એ આ બધા છે ને આને ફોન ને બહુ ગમે ને આપણે ગમે ને એ ના ફાવે, એ ફેર.
હા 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 હા. હમ. પેલા માજી આ ચોપતા ચોપતા કઈ ગીત ને એવું ગાતા, એવું કઈ કરતા?
હા, ઓહો, બે ત્રણ આમ હોય તો ભેરી વહી જતી ને ગીત શીખી, કીર્તનિયા શીખી.
હા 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 હા. આ વાવતા વાવતા.
હા, વાવતા વાવતા ટાઈમે જાય, કામે થાય, મજા આવે.
હમ. હા. હમ હમ. તો હાલ માજીઓ જે છે તે અત્યારે વાવણી કરી રહ્યા છે અને ગામડામાં અત્યારે વાવણીનો સમય છે અને ગામડામાં જ્યારે તમે આવો અત્યારના સમયે તો ચારે બાજુ જે છે વાવણીઓ થતી હોય છે અને કહેવાતું હોય છે કે વેરિયા મેં બીજ અહીં છૂટા હાથે, હવે વાદળ જાણે ને વસુંધરા જાણે. તો હાલ તો જે છે આપણે દ્વારકાની ભૂમિ પર છીએ અને ચારે બાજુ હાલ જે છે વાવણીનો સમય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.